શ્રી ભરતજી પગમાંથી બાણ ખેંચી એના પગમાં, ડાબા પગમાં તેલ સિંદૂરનું લેપન કરી દીધું. એટલે સિંદૂર હનુમાનજીને પગે ચડે અને આપણે આખું ચોપડી દીધું. હનુમાનજીની દશા આપણે જે કરી નાખે ને સાહેબ, તેલ ચડાવી, તેલ પગે ચડાવવાનું તેને બદલે માથે ચડાવ્યું, હનુમાનજીને તેલ તેલ કરી દીધા. બાબાજી કહેતા હે કે આને અહંકાર આવ્યો. અને અહંકાર ક્યારે આવ્યો કે સંજીવની બુટી લેવા જાય છે અને આખો પહાડ લઈને આવે છે. ત્યારે અયોધ્યા ઉપરથી હનુમાનજી નીકળ્યા, પસાર થયા. ત્યારે મનમાં ઘડીક ક્ષણિક માત્રનો અહંકાર આવ્યો કે આજ હું ન હોત ને તો ઉર્મિલાનો ચૂડલો નંદવાઈ જાત. એક થોડી દેર કે લીએ હું અહંકાર આ ગયા હું ને કે આજ હું ન હોત તો ઉર્મિલાનો ચૂડલો નંદવાઈ જાત. અને એ જ સમયમાં નંદીગ્રામ ના ભરતજી રહેતા હતા. એને થયું કે કોઈ રાક્ષસ જાય, એને બાણ છોડ્યું સીધું હનુમાનજીના પગમાં. પહાડ ઉપર હનુમાનજી નીચે, પહાડ ઉપર રહી ગયા, ઠેર ગયા, હનુમાનજી નીચે આ ગયા. રામ રામ કહીને પડ્યા. ભરતજી દોડ્યા છે, આ તો રામ રામ બોલે છે, આ રાક્ષસ નથી. નજીક આવ્યા ત્યારે ઓળખાણ થઈ કે આ તો હનુમાનજી છે. બોલે લક્ષ્મણજી મૂર્છિત થયા ને એની માટે દવા લેવા ગયો હતો અને તમે મને બાણ મારી દીધો. સૂર્યોદય થાય પહેલા મારે પહોંચવાનું છે, પણ હવે કેમ પહોંચીશ? તમે મને બાણ મારી દીધો છે. શ્રી ભરતજી પગમાંથી બાણ ખેંચી એના પગમાં, ડાબા પગમાં તેલ સિંદૂરનું લેપન કરી દીધું. એટલે સિંદૂર હનુમાનજીને પગે ચડે છે અને આપણે આખું ચોપડી દીધું. હનુમાનજીની દશા આપણે જે કરી નાખે ને સાહેબ, હા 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 હા, તેલ ચડાવી, તેલ પગે ચડાવવાનું તેને બદલે માથે ચડાવ્યું, હા, હનુમાનજીને તેલ તેલ કરી દીધા. કોક ગોળ ચડાવે, કોક અડદ ચડાવે, કોક કાંઈક બીજું ચડાવે, કોક તલ ચડાવે. હનુમાનજીની જે દશા કરી દીધી છે ને, મને લાગે હનુમાનજી નીકળી જ જાય, એ ગામમાં રહી જ નહીં, એ ગામમાં હનુમાનજી જ ન રહે. એક વાત તમને કહી દઉં ભાઈઓ બહેનો, આઠ લાખ એંસી હજાર વર્ષ પહેલા હનુમાનજીને પગમાં બાણ વાગ્યું હતું. હવે મટી ન ગયું હોય ભાઈ, સાચું કહેજો, મટી ન ગયું હોય? હે, આપણો પગ ભાંગી ગયો તો આખી જિંદગી પગ ભાંગેલો જ રહે. એ પછી ફ્રેક્ચર થયું હોય, પ્લાસ્ટર થયું હોય, વ્યવસ્થા થઈ ગઈ, મટી ગયું હોય સાહેબ. પણ આપણે હજી બંધ નથી થયા તેલ ચડાવવામાં. તેલ ચડાવો, હનુમાનજીને સિંદૂર ચડાવો, આ બધું બંધ કરો. મારા આશ્રમમાં હનુમાનજી ઉપર લોકો તેલ ચડાવતા. મારે ત્યાં ભગવાન સહજાનંદ સ્વામી નીલકંઠ વર્ણી ત્રણ દિવસ રોકાયેલા છે, સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન. તમે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ ગામમાં ઘણા લોકો છે. તમારા ઘર ભગવાન આવ્યા નહીં ને? મારા ઘરે આવ્યા.
ત્રણ દિવસ અમારા મહેમાન બન્યા. અમારું ઘર એવું છે તોય આવ્યા છે ને, અમારો આશ્રમ એવો હશે તો જ આવ્યા હોય ને. સાધુ સંતોની સેવા થતી હતી એટલે આવ્યા છે. સંતોની સેવા, સાધુઓની સેવા, અતિથિઓની સેવા મારો આશ્રમ કરે છે. એટલે એમાં ક્યારે કોણ આવી જાય નક્કી નહીં. તારા આંગણિયા પૂછે ને કોઈ આવે, આવકારો મીઠો આપજે. મારી પરંપરાએ આવકારો આપેલો છે સાહેબ, એટલે આવ્યા છે, એટલે આવ્યા છે. એને આ સેવા કરી છે મારા હનુમાનજીની. મારા આશ્રમમાં જે હનુમાનજી છે, સાળંગપુરના હનુમાનજીની સેવા ગોપાલાનંદ સ્વામીએ કરી, બાકી મારા આશ્રમની સેવા હનુમાનજીની ખુદ નીલકંઠ વર્ણએ કરી છે. હા, ભગતજી મહારાજે કરી. ભગતજી મહારાજ થઈ ગયા છે. એનું બાળપણ મારા આશ્રમમાં છે ને. ત્રણ દિવસ સુધી અમારી પ્રવાહી પરંપરાએ એને ભોજન આપ્યું છે, ત્રણ દિવસ માટે. પછી હમણાં હમણાં વચ્ચે વચ્ચે એક બે જણા એવી પ્રવચનો કરે છે કે કોઈક વાણીઓ દેવા આવ્યો ને કોઈક બીજો દેવા, હાવ ખોટું લખે છે. પોતાની ગાથાઓ છે, ટોટલી ગાથા. ત્રણ દિવસ સુધી અમારા આશ્રમમાં મહારાજ બાલકદાસજીએ પોતાના હાથે રસોઈ કરીને જમાડી છે. સાહેબ, અમારા ઘરે મહેમાન આવી અમને ખબર હોય કે તમને ખબર હોય? અમારા મહેમાનને અમે શું જમાડ્યું અમને ખબર હોય કે તમને ખબર હોય? પણ ઘણા એવું લખી નાખ્યું. એ હનુમાનજીની સેવા મારા આશ્રમમાં મેં નિયમ કરી નાખ્યો, કોઈ તેલ નહીં ચડાવવાનું, આંકડાની માળા કોઈ ચડાવવાની નહીં. દર્શન કરો, માત્ર દર્શન, માત્ર દર્શન. દર શનિવારે એક ડબ્બો તેલ આવતું હતું હનુમાનજી માટે. લોકો ચડાવતા, વાટકીમાં લઈને આવે, ચડાવે. એક ડબ્બો તેલ આવતું હતું. મેં કહ્યું ડબ્બો ન આવે ઘેર જાય, હનુમાનજી રૂપાળા રહેવા જોઈએ. હા, તેલ વગરનું હનુમાનજી રહેવો જોઈએ. હનુમાનજી થાકી જાય સાહેબ. હા, અને પવિત્રતાથી હનુમાનજીની પૂજા થવી જોઈએ. હનુમાનજીને ચિંતા થઈ કે હવે આ પહાડ ઉપર રહી ગયો, હું નીચે પડ્યો, હવે જાવ કઈ રીતે? અને ત્યારે ભરતજી કે આપ ચિંતા ન કરો, મારા ધનુષ બાણ ઉપર હું તમને પહાડને બેન પહોંચાડી દઈશ. સૂર્ય ઉગે ને એ પહેલા પહોંચતા કરીશ. હનુમાનજી કે શું વાત કરો? બોલે હા. આન મહારાજે બાણ છોડ્યું, હનુમાનજી અને પહાડ બેને ઉપાડ્યા. ત્યારે હનુમાનજીના મનમાં જે અહંકાર હતો ને દૂર થયો સાહેબ, કે ઓહો, હું તો પહાડને ઉપાડતો હતો, આના ભરતજીના બાણે મને પહાડને બેને ઉપાડી દીધા સાહેબ. હા, મેં તો ખાલી પહાડ ઉપાડ્યો હતો, આ તો અમને બેને ઉચકી લીધા સાહેબ. કેટલું મહાન છે ભરતજી. પછી અહંકાર ઓગળી ગયો. હું પણ જાય ને તો સેવા થાય.